જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો?
હાલો,
મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને.
હા ભાઈ, બોલો બોલો.
અમે અત્યારે જાય છીએ એટલે કે પોરબંદર બાજુ, આપણે શું કહેવાય, ગડુ ગામ.
આગળ વાળવાનું
હા, ગડુ જાય છીએ ને અત્યારે રસ્તામાં આવ્યું છે રાણાવાવ.
ગાડી વળે.
તો રાણાવાવ આપણે જામવન ગુફા તરીકે ઓળખાય છે. ઘણા ગયા છે અને અમે તો ક્યારેય નથી ગયા.
આ રોડ ક્યાં
મારા માન બાપુની બધા જઈ એવા છે, પણ અમે નથી ગયા, તો જાય હી.
પૂરો કેમ? આ જાંબુવન ગુફાનો જ રોડ છે.
એટલે જો જાંબુવન ગુફા એ હવે જઈ અને તમને જો અત્યારે મોબાઈલ અલાઉડ છે કે નથી એ ખબર નહીં, પણ જાય પછી ખબર પડે.
આગળ છે જ ભાઈ, જો તો ખરા કેવો દાંતિયાળા.
તો હાલો ત્યાં પણ જઈ અને તમને દર્શન કરાવશું. અને અમે બધા જઈએ છીએ. જો મારા બે ભાભીમાં છે અને આમાં દીવી આમાં દિલું છે અને ગણ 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 કરી આવે છે અને હા ઓખલી નહીં લેવા દઈએ નહીં. અને આ દેખો
આ શેખ
એ જોલી બનતી
નાણા.
અમારા કિશુબેન હિચકે હે, હિચકો બાંધો કિશુનો.
હાલો આવી ગયું, જો આવી ગયું. હાલો બાબા, હાલો બાબા, હાલો બાબા.
હાલો પહોંચી ગયા. જો તો કેટલું મસ્ત ગાર્ડન છે, જોરદાર. એ કિશુ, મસ્ત ગાર્ડન ગાર્ડન છે. ભાઈ તારું ઉતારવું હોય તો હું ઉતાર દઉં, તું ગગીન પકડ. જીવો આવે એવો ફરતો ફરતો હાલશે. ચંપલ એ ડોહી ચંપલ.
બસ ચાલીસ નંબર હે, ચાલીસ નંબર હે.
మళ్ళీ ఇట్లే రావాలంటున్నా. పోతానే ఉండారు ఇంకొచ్చేవాళ్ళు.
હા હા, પણ તો આપણે રાવું છે.
Only one way. નીચે હોય તો આને બસ નીકળ્યો. અરે અરે, તો મસ્ત હે. ભલે ધીરે ધીરે કામ જાય તો વાંધો ન આવે. આગળ વાળા પકડાય ન હોય ને તો બીક ન લાગે. એક એક પગથિયાની જગ્યા હોય ને, એક એક સ્પેસ હોય ને, એક એક જવામાં તો કઈ ધક્કા ધુક્કી ના થાય.
અહીંયા આ બાજુ આવતી. પાણી લેવા ગયા.
আমি কি বলছি দিতে খুঁজে দেবে না।
એ તો અંદર જ છે. બહાર રહેવું, આગળ રહેવું. પછી છે ને આ ઉગે તો નાડો પકડી લેવાનો. એસી છે. હાલ બેસા. એસી. હા, હાલ હાલ હાલ. કઈ નો આવે ભોગ્યો. પકડી જાય આખો આખો નાખો છે.
બહુ ઊંડી હો.
તો એ કામ લાગે હરી. દીદી આરામથી અંદર એસી છે. હાલ બિચાર હું આય.
હાલો, અમે આવી ગયા છીએ જાંબુવન ગુફા, એટલે કે રાણાવાવ આવેલી આ જગ્યા છે અને જરૂરથી તમે પણ જોઈ લેજો, બહુ મસ્ત અને મજા આવે એવું છે. અને આ જાત મહેનત એટલે કે ઓટોમેટિક શિવલિંગ બનેલી છે. પાણીના ટીપા પડે છે ને ટીપામાંથી શિવલિંગ બનેલી છે અને ભગવાન પ્રગટ થયા છે મહાદેવ. અને આપણે જામવનનું એ બસ કાંઈક ઇતિહાસ છે, પણ મને અનુભવ નથી એટલે આપણે કંઈ કહેતા નથી, વળી સાચા ખોટું થઈ જાય એમાં ખ્યાલ ન હોય તો. એટલે એની કહેવત અને અમે બહુ મોટું નામ છે આ જામવન ગુફાનું ને મહાદેવનું પણ હાસ બહુ છે, એટલે બહુ બધા પબ્લિક આવે છે. ઘણા એ જોયેલું છે, ઘણા એ નથી જોયું, તો જરૂરથી તમે પણ એકવાર આવજો અને જોજો કે જામવન ગુફાની જગ્યા કેવી સરસ અને મસ્ત છે. આજે તો અમે બધા ફેમિલી આવ્યા છીએ, એટલે કે બે ભાઈઓ, બે ભાભી ને હું ને બધા છોકરા, એટલે અમે બધા આવ્યા છીએ અને જઈએ છીએ મામાના ઘરે ગળુએ. એટલે હવે રસ્તામાં જ રાણાવાવ આડું આવે છે તો મહાદેવના દર્શન કરતા જઈએ અને જામવન ગુફા અમે તે અમે જોઈ નથી બધાએ, તો એ બાને જોઈ પણ લઈએ. આ ગુફામાં કોણ કોણ આવ્યું છે જરૂરથી અમને બતાવજો કોમેન્ટ કરીને, અને ન આવ્યા હોય તો ક્યારેક રાણાવાવની બાજુમાંથી નીકળો તો જરૂરથી તમે પણ આવજો. બહુ મજા આવે એવી જગ્યા છે અને બહુ મસ્ત છે. અને અહીંયા ભોયરું છે, એ ભોયરામાંથી તમે અહીંથી ભોયરું જુનાગઢ નીકળે છે, એટલે જોકે તમે તો આવ્યા હોય કે નહીં? જો આ ભોયરું છે, આ ભોયરું છે ને જુનાગઢ નીકળે છે. અત્યારે તો એમ કહેવત છે કે બંધ કરી દીધું છે, બહુ જતા નથી કોઈ. કદાચ કોઈ પણ સાધુ સંતો જતા હોય તો વાત અલગ છે, આમ તો બંધ છે એ. એટલે આપણે ખાલી જોઈ લઈએ છે. અને આ અમે અત્યારે આવ્યા છીએ એ પણ ભોયરા જેવું જ છે. આમ અંદર એકદમ ઉતરવાનું છે અને પછી નકરી શિવલિંગ શિવલિંગ જ બધી છે. ફરતી બાજુ એટલા પાણીના ટીપા પડીને શિવલિંગ બની છે. જુઓ તમે કેટલી શિવલિંગ છે છે ને, જોઈને દર્શન કરવાનું મન થઈ જાય એવી સરસ મજાની જગ્યા છે. આવજો ચોક્કસથી તમે બધા પણ.
ભગવાનની ઉત્તર પૂજા આ તો તમને નહોતી ચડાવી, હું ના નથી પાડી શક્યો.
ન્યા કઈ તારે શું કરવું? હે, હવે નથી ચડાવવું.
બેન, વારા ફરતી તમે આવશો, હું ભગવાનની ઉત્તર પૂજા ક્યારે કરી? મારે પાસે સવારે ચાર વાગે પાછું અહીંયા ચાલુ હોય, એટલે જલ્દી ચડાવી દો. પછી હું ઘણી ઘણી જોયા રાખું, બધા વારા ફરતી આવ્યા રાખો તો હું અહીંયા મારો આરો ન રહે.
ચડાવવા જ ન દેવાય, સિસ્ટમ જ નહીં.
આ એમ થાય આટલા દૂરથી આવ્યા ને વળી પાછા બ્રાહ્મણ ના પાડે તો પાછા અમારા ઉપર ખાના થાય.
હા, અહીં ફોટો દાદા રાત આવી ગયો કે નહીં? એમ કોઈ સર્વે
હા, એટલે એવું જ હોય, ડિઝાઇન બની જાય.
હે,
વિજ્ઞાન વાળા જાતા છે ને.
બંધ જ કરાવી દીધી એ લોકોએ પુરાતત્વ વિભાગે. ચાલો હવે નીચે ઉતરી જાજો.
હાલો આપણે હાલો આમ જાવ પાછું. હાલો, પતી ગયો.
ઢીંગુ હાથ પકડ, જેકલી નો જાજે.
મારામાં લાઈટ કર નાખ સાઈડમાં.
भगवान હવે बाहर दर्शन करो भगवान।
ઢીંગુ ઢીંગુ હાથ
अरे महाराज जी, भगवान की उत्तर
લાઈટ કરે ને.
પકડજો.
पूजा चल रही है, आप एक के बाद एक आएंगे तो मैं पूजा कब करूंगा? सुबह चार बजे वापस पूजा चालू होती है हमारी।
હાલ આપણે હાલ જાવ.
अरे सब लोग एक एक करके आएंगे तो हम कब भगवान की उत्तर पूजा चढ़ा दीजिए, जल्दी जल्दी चढ़ा दीजिए। चार दफा तो मैं धो के खड़ा हूँ। यहाँ पे सिर्फ एक ही शिवलिंग नहीं, पचास शिवलिंग है, पचासों की मैं पूजा कब करूंगा?
આ શિવલિંગ જો અહીં કેટલી છે, આ બધી શિવલિંગ છે માણસ બનાવેલી.
ઢીંગુ તમારા હાથ પકડાય ઢીંગુ.
આ જો પડી ગયો તો સાફ કરો.
હા, બધું આવી ગયું તમને.
એમાં સોરા આપણે ફોટો એક પાડો બધાનો બરાબર ગુફામાં એ કરતા એક સેલ્ફી લઈ લે.
હા, પડી ગયો. ધોઈ નાખ્યો તારો.
ગંડા.
હાથ તો નહીં
હાલો મિત્રો, તમે શું કહેવાય, રાણાવાવ જામવન ગુફાએ જઈ આવ્યા છે ને અહીંયા પચાસ હજાર ખટારા પડ્યા હતા, પણ ભરતભાઈ નું કહેવાનું એમ છે કે અમે વિડીયો ન ઉતાર્યો, તો હવે ઉતારું હું, પણ હવે ખટારા વહી ગયા છે, હવે ખટારા નથી રહ્યા.
કટારા પાસે એના ઘરના રહ્યા બધા.
અને ખટારા પાછા અમારા મામાઓના જ છે આ બધા એમ તા. અને આ એક અમારા દેવલાભાઈ હરખો રીએ નહીં ને ત્યાં સુધી અમને મેળ આવે નહીં. એ દેવલાભાઈ, તમે ક્યાં ગુફામાં ગયો તો? મજા આવી હતી? કેવી હતી ગુફા? ઉતારો વિડીયો, ઉતારો વિડીયો, ઉતારો વિડીયો.
માઈ ઓય એ કેવો વિડિયો મારે કેમ હોય.
જોઈ લો કેવી મજા આવે નેહડામાં. મામાના ઘરે આવ્યા છે, અહીંયાથી માતાજી પગે લાગવા આવ્યા છે.
બહુ વાયડી છે.
મહેક હાય જોતા કિશુ,
એ ગાંડી.
જો આ અમારા સબસ્ક્રાઈબર છે, આ વિડીયો જોવે અમારા રોજ.
આ તઈને કે કે માય કે વિડિયો ચાલુ હોય.
હા ને ઓલા આ આજે મામાના છોકરા હે એ મારા વિડીયો જોવે છે.
એ દીવો દળી નાખી.
એ દીવલા, એ શું કર્યું? જો હળગી જાય. હા, તમારે બેને ના ઉતારો એમ ને? એ ડોહ્યું ના જ અસલ હાલે એ અસલ ને, એમાં કોઈ કોમેન્ટ ખરાબ ના કરે. બાબજ હોય દેશીમાં જ હારા હોય કા. અમાર દીવલા ના તો એવી મજા આવી ને અહીંયા જોતા હાવ ઈ રમે હતી અહીંયા.
ભાઈને રમવા દે ને પણ.
એમ ના કરાય મહે કે નમવા દેવાય.
એટલે આમાં આવડે એને જ હાલે આ.